કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારે રામ નામની છે પેટી, પ્રભુજી મને બહુ વાલા. પેટી ખોલું ને થાય અંજવાળા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં કયા દેવ મોટા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં ગણપતિ મોટા, પ્રભુજી મને બહુ વાલા. લાડુ જમે ને સૌને જમાડે, પ્રભુજી મને બહુ વાલા. મારે રામ નામની છે પેટી, પ્રભુજી મને બહુ વાલા. પેટી ખોલું ને થાય અંજવાળા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં કયા દેવ મોટા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં શંકર મોટા, પ્રભુજી મને બહુ વાલા. મને કાનમાં સુરતા દેજો, પ્રભુજી મને બહુ વાલા. મારે કથા કીર્તન સંભળાય, પ્રભુજી મને બહુ વાલા. મારે રામ નામની છે પેટી, પ્રભુજી મને બહુ વાલા. પેટી ખોલું ને થાય અંજવાળા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં કયા દેવ મોટા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં રામચંદ્ર મોટા, પ્રભુજી મને બહુ વાલા. મને પગમાં બળ બવ દેજો, પ્રભુજી મને બહુ વાલા. મારે તીરથ જાતરાયું થાય, પ્રભુજી મને બહુ વાલા. મારે રામ નામની છે પેટી, પ્રભુજી મને બહુ વાલા. પેટી ખોલું ને થાય અંજવાળા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં કયા દેવ મોટા, પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં વિષ્ણુ મોટા, પ્રભુજી મને બહુ વાલા. મને ગળામાં સરસ્વતી દેજો, પ્રભુજી મને બહુ વાલા.
મારે રામના ગુણ લગાવ, પ્રભુજી મને બહુ વાલ. મારે રામના નામની પેટી, પ્રભુજી મને બહુ વાલ. પેટી ખોલું ને થાય અજવાળ, પ્રભુજી મને બહુ વાલ. બધા દેવોમાં કયા દેવ મોટા? પ્રભુજી મને બહુ વાલા. બધા દેવોમાં કૃષ્ણ મોટા, પ્રભુજી મને બહુ વાલા. મને બાવડામાં બળ બવ દેજો, પ્રભુજી મને બહુ વાલ. મારે રામના તાળીયું પાડવી, પ્રભુજી મને બહુ વાલ. મારે રામના નામની પેટી, પ્રભુજી મને બહુ વાલ. પેટી ખોલું ને થાય અજવાળા, પ્રભુજી મને બહુ વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.